સાબરકાંઠા હિંમતનગર ભાજપ કાર્યાલય ખાતે ભાજપના કાર્યકર્તાઓનો વિરોધ પ્રદર્શન. કોંગ્રેસના આયાતી શોભના બારૈયાની ઉમેદવારી રદ કરવા માટે કાર્યકર્તાઓનો હોબાળો જોવા મળ્યો હતો, જેમાં ભાજપના ઉમેદવાર શોભના બારૈયાની ખેર નહીંના નારા લાગ્યા હતા. ઉમેદવાર બદલવાની માંગ સાથે કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ઉમેદવાર નહીં બદલાય તો ભાજપે પરિણામ માટે તૈયાર રહેવું પડશે તેવી કાર્યકર્તાઓએ ચીમકી ઉચ્ચારી હતી.
અમારી એક જ કે હયાતી ઉમેદવાર છે એ બદલીને બદલી નાખવામાં આવે. મોદી સરકારને એક જ વિનંતી કે સત્યમેવ જયતેની સાથે ચાલીને મોદી સરકારે હંમેશા લેડીસોની સાંભળી છે અને અમારી મહિલા કાર્યકર્તાના હિસાબથી એક જ માંગણી છે કે હયાતી ઉમેદવાર અમે નહીં ચલવી લઈએ. સાબરકાંઠા જિલ્લામાંથી નાનામાં નાની વ્યક્તિને કોઈ ટિકિટ આપવામાં આવે, કોંગ્રેસીમાંથી આવીને અહીં ટિકિટ અમે આપવા માંગતા નથી અને જે એમને ટિકિટ આપી છે એનાથી અમારે વિરોધ છે.
અમે અરવલ્લી જિલ્લાના ત્રણ હજાર કાર્યકર્તાઓ આવ્યા છે. અમે તમામ કાર્યકર્તાઓ મૂળ પાયાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે. અમે કાર્યકર્તાઓની એક જ માંગ છે કે આયાતી ઉમેદવાર જે કોંગ્રેસમાંથી હાલ આવ્યા છે તેઓને પોતે સક્રિય સભ્ય પણ નથી, તેઓને પોતે ખબર નથી કે સાબરકાંઠા પાંચ સંસદ સભાની સીટની અંદર કેટલા બૂથ આવ્યા છે, કેટલા મતદારો છે. કોઈ કાર્યકર્તાને ક્યારેય ઓળખતા નહીં. આજીવન જીવનભર ક્યારેય એમને ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર વોટ આપ્યો નથી. અને અમે મૂળ પાયાના કાર્યકર્તાઓ આ B J P party, Bharatiya Janata party party કરી અને મૂળ મથી મથી અને વર્ષોથી અહીંયા સુધી આવ્યા છીએ. તો અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો અન્યાય થયો હોય આયાતી ઉમેદવારને બદલવામાં આવે. જો આયાતી ઉમેદવારને બદલવામાં નહીં આવે તો પ્રદેશમાં બેઠેલા તમામ અગ્રણીઓને આનું પરિણામ ભોગવવાની તૈયારી રાખવી પડશે અને અમે તમામ પાયાના કાર્યકર્તાઓ આ પરિણામ ચોક્કસ બદલવાની તૈયારી રાખીશું. અને જો આ આયાતી ઉમેદવારને બદલવામાં નહીં આવે તો સો ટકા અમે તમામ કાર્યકર્તાઓ અહીંયા જે એકઠા થયા છીએ એના માટે જ ભેગા થયા છે કે આયાતી ઉમેદવારને બદલવામાં આવે. અને જો આયાતી આયાતી ઉમેદવારને બદલવામાં આવશે અને મૂળ પાયાના કાર્યકર્તાને ટિકિટ આપવામાં આવશે તો કોઈ પણ સમાજનો કાર્યકર્તા હશે એને ટિકિટ આપવામાં આવશે તો અમે જંગી બહુમતી લીડથી તેમને જીતાડી અને દિલ્હી સુધી પહોંચાડવાની તમામ કાર્યકર્તાઓ તાકાત રાખીએ છીએ. મારું નામ ડામોર હીરાભાઈ છે અને હું ઠાકોર ક્ષત્રિય સમાજમાંથી આવું છું.
આજે સાહેબ અમે એટલા બધા બધા કાર્યકરો એટલા માટે ભેગા થયા છે. આપ જોઈ શકો છો કે એક હજારોની સંખ્યામાં જે કાર્યકરો ભેગા ભેગા મળ્યા ત્યારે અમારો એક જ નારો છે કે ઉમેદવાર હટાવો, ભાજપા જીતાવો. અમે મોદી સાહેબની સાથે જ છીએ, ભાજપના ભાજપની સાથે જ છીએ, પણ પરંતુ અમારો વિરોધ ઓનલી ફોર અમારો વિરોધ છે ઉમેદવારનો. જો ઉમેદવાર નહીં હટે તો અમારે લાખોની સંખ્યામાં કાર્યકરો ભેગા મળી જે નિર્ણય લેશે એ પાર્ટીને ભોગવવું પડશે. એટલા માટે અમારો એક જ નારો છે કે ઉમેદવાર હટાવો અને ભાજપા જીતાવો. અને અમે મોદી સાહેબને પણ અમે તમારા આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે સાહેબ, આ હિંમતનગર તાલુકા સાબરકાંઠા જિલ્લા સાબરકાંઠા જે સીટ જો કદાચ જીતવી હોય તો ખરેખર આ ઉમેદવારને હટાવવો જ પડશે અને ઉમેદવાર નહીં હટે તો સાહેબ આપનું કમર વચ્ચે કરમાઈ જશે. એટલા માટે અમારો એક જ નારો છે કે ઉમેદવાર હટાવો, ભાજપ જીતાવો. જો ઉમેદવાર બદલાઈને અને જો બીજો ઉમેદવાર કોઈ પણ કાર્યકરનો ઉમેદવાર આવશે તો અમે પાંચ લાખની લીડથી ઉમેદવાર જીતીને અમે દિલ્હી પહોંચાડવાની જવાબદારી અમે કાર્યકરો લઈએ સાહેબ.
આ પોસ્ટ કાર્ડ લખવામાં આવે છે, કેટલા લખવામાં આવે છે?
અને દરેકને સાહેબ દરેક દરેકને અમે બે હજાર પોસ્ટ કાર્ડ છે સાબરકાંઠા, અરવલ્લી દરેકને પોસ્ટકાર્ડ આપવામાં આવે છે. બે હજાર પોસ્ટકાર્ડ અમે બનાવડાવ્યો છે. એટલા માટે આયાતી ઉમેદવાર નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે, ઉમેદવાર બદલો, ભાજપા જીતાવો, અમારો એક જ નારો સાહેબ.
આગળનો શું કાર્યક્રમ?
આગળનો કાર્યક્રમ એ છે સાહેબ કે અમારા કોઈ ભાજપ ભાજપ સાથે અમારો કોઈ વિરોધ નથી, કોઈ સરકારશ્રી હંગાથી વિરોધ નથી. અમારો આગળની રણનીતિ જો અમારી સરકાર નહીં સોંપરે તો અમારી આગળની રણનીતિ બધા કાર્યકરો ભેગા મળી અને જે રણનીતિ નક્કી કરે એ આપને જણાવશું.
ખાસ કરીને આજે પોસ્ટ કાર્ડ લખવામાં આવે છે, કોને લખવામાં આવે છે?
પોસ્ટકાર્ડ અમારે લખવામાં આવે છે દરેક દરેક જિલ્લાના દરેક કાર્યકરો દરેક દરેકને અમે રજૂઆત કરીએ છીએ કે અમે અધ્યક્ષશ્રીને પણ રજૂઆત કરીએ છીએ કે એક જ પોસ્ટકાર્ડમાં એક જ છે કે ભાઈ ઉમેદવાર હટાવો, ભાજપા જીતાવો, એ જ લિખિત અમે બધા ભાજપના કાર્યકર્તા છીએ. અમારો એક જ નારો છે બસ, બધા પોસ્ટકાર્ડમાં એક જ ઉમેદવાર હટાવો, ભાજપા જીતાવો, આ જ પોસ્ટકાર્ડ કરજો.
પરંતુ પોસ્ટકાર્ડ કોને લખવામાં આવે? મોદી સાહેબ લખે.
પોસ્ટકાર્ડ દરેક દરેક જગ્યાએ મોદી સાહેબશ્રીને, સરકારશ્રીને, અમારા જે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું છે, અધ્યક્ષશ્રીને આપવાનું છે, દરેક દરેકને આપવાનું સાહેબ. એટલા માટે અમે પોસ્ટકાર્ડ બે હજાર પોસ્ટકાર્ડ અમે વિતરણ કરવાના છે આજની તારીખે.
શું નામ આપનું?
મારું નામ કારુ છે સાહેબ.